1 સપ્ટેમ્બરના દિવસે વલસાડ જિલ્લાના ધારાસભ્ય Bharatbhai પટેલના હસ્તે વલસાડ ડેપોને ફાળવવામાં આવેલી 4 નવી મિની બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વાત કરવામાં આવે તો જિલ્લા માટે એક નવી સેવા શરૂઆત બની છે. મુસાફર જનતાને વધુ આરામદાયક અને સુવિધાજનક મુસાફરીનો અનુભવ કરાવશે. લોકાર્પણ સમારોહ વલસાડ ડેપો ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ડેપોના ડેપો મેનેજર અનિલભાઈ અટારા, ટ્રાફિક સુપરવાઇઝર, કર્મચારી મંડળના આગેવાન મુકેશભાઈ, નિશારભાઈ તેમજ મોટી સંખ્યામાં કર્મચારીઓ હાજર રહ્યા હતા. સૌએ ધારાસભ્ય Bharatbhai પટેલનો આભાર વ્યક્ત કર્યો કે તેમણે જિલ્લાના હિતમાં આવું મહત્વપૂર્ણ પગલું ભર્યું. નવી મિની બસો ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં મુસાફરી માટે ઉપયોગી સાબિત થશે. મોટા વાહનો ન પહોંચી શકે તેવા આંતરિક માર્ગો પર આ બસો સરળતાથી દોડશે. આથી વિદ્યાર્થીઓ, કામદારો, મહિલાઓ અને વડીલોને તેમના દૈનિક પ્રવાસ માટે મોટી રાહત મળશે.